હેલો મિત્રો, કેમ છો? I hope, મને આશા છે કે તમે બધા મજામાં જશો. તો આ આવી ગઈ આપણે આપણી વાડી. એટલે આમ પુલ બાજુ પાણી આવ્યું, જોઈ શકો તમે. આ પુલ છે, પાણી ભરાઈ ગયું. હલો, આપણે એક તમને રસ્તો તૂટેલ બતાવ્યો તો એ બતાવી દઉં. હા, રસ્તો તૂટી ગયો, એ વધારે તૂટી ગયો પાછો. આપણે જઈએ આપણી વાડી બાજુ. અરે, પાણી ભર્યું બધા એમાં. આ છે અરમાનભાઈ. આ રસ્તો ધોવાઈ ગયો બહુ. આપણે જઈએ આપણી વાડી બાજુ અને ત્યાંનો નજારો જોઈએ. આપણે રસ્તામાં જઈએ, પાણી જ છે બધીમાં, પાણી જ દેખાય, બહુ પાણી. આપણે આપણી ખેતરની નજીક આવવા એટલે આમ પહોંચવા માંડ્યા. જો પાણી ફરી ફરી વળ્યા છે બધીમાં, ઘેડો સમુંદર બની ગયા છે. તો પાણી વધારે છે, આપણે હિંમત કરી ગયા પાણીમાં વાડી આવવાની. જો પાણી વધારે પ્રમાણમાં ભર્યું વધારે, તો આપણે એક રીલ બનાવી લઈએ એટલે હાલી જાય આપણું. જો મોરને ઢેલની જોડી બેઠી, આમાં નહીં આવે બરોબર, ઝૂમ વધારે કર્યું. બાકી પાણી જ ભર્યું બધી બાજુ. તો હજી આપણે આમ આગળ જઈએ, આગળ કેવું દેખાય હજી આપણે અંદાજો મારી લઈએ. તો જોઈએ આગળ. આ બધી બાજુ તો અત્યારે પાણી જ દેખાય. અરમાનભાઈ, તમારું ફેસ રિવીલ કરી દો. હે, આમ સામે તો જાઓ એકવાર. આ બધી બાજુ પાણી જ ભર્યા, પાણી પાણી જ છે, તમે જોઈ શકો. તો આપણે જઈએ પાછા આપણી ઘર બાજુ જઈએ. વાડીનો નજર મારી લીધી, ક્યાંય કંઈ નુકસાન કે કંઈ થયું નથી, એટલે આપણે બીજાને આમ દેખાતું નથી. બાકી તો જઈએ ઘર બાજુ આપણે. તો મિત્રો, તમે પાણી જોઈ શકો છો, બહુ વધારે પ્રમાણમાં છે. બતાવો પાણી.
મિત્રો, અહીં વધારે પ્રમાણમાં પાણી છે, પાણી છે.
આગળ વધ પાણી.
તો જઈએ આપણે આગળ પુલ બુલ બાજુ જઈએ, સમાચાર લઈએ પુલના, ખેડ વિસ્તારના. તો આપણે જઈએ છીએ હવે આપણા ઘર બાજુ. આ પુલ બાજુ આવી ગયા, તમે પાણી જોઈ શકો.
આમ નીકળશે વાં જોતો. હજી દસક મિનિટ મહેનત કર, રેમ્બો નીકળશે આગળ.
મિત્રો, તો આપણે અહીં બ્લોગ એન્ડ કરીએ. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી.